નમસ્કાર મિત્રો, બીએલઓ એપની અંદર નવા મતદાર તરીકેનું નામ નોંધણી કરવી હોય, એટલે કે ફોર્મ નંબર 6 ભરવું હોય તો કેવી રીતે ભરી શકાય છે એ આજના વિડીયોમાં જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, ફેસબુકની મદદથી જોઈ રહ્યો તો ફોલો અવશ્ય કરી લેજો. ફોર્મ ભરતા પહેલાં આટલું આપણી પાસે હોવું જરૂરી છે અને આટલું રેડી રાખવું, એટલે ફોર્મ ભરતી વખતે આપણે ક્યાંય અચકાવાનું આવે નહીં. એક તો અરજદારનો જન્મનો પુરાવો, રહેઠાણનો પુરાવો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર, સંબંધીના ચૂંટણી કાર્ડનો નંબર, એટલે અરજદાર હોય તો એના માતા પિતા, દાદા દાદી કે જે પણ હોય જેના ઘરમાં આપણે નાખવાના હોય તો એનો ચૂંટણી કાર્ડનો નંબર, પત્ની આપણે સ્ત્રી હોય તો એના પતિનો કે ગમે તેનો રાખી શકો છો. ત્યાર પછી જે અરજદાર હોય એ સ્ત્રી હોય કે પુરુષ હોય એના માતા પિતા બંનેનું નામ જોઈશે. અને સાથે સાથે 2002ની યાદીમાં જે અરજદાર હોય એ સ્ત્રી હોય કે પુરુષ હોય એના માતા પિતા, દાદા દાદી જે કોઈ પણનું ગમે તે એકનું 2002ની યાદીમાં નામ શોધીને રાખવાનું છે. એમાં ક્રમ નંબર, ભાગ નંબર અને વિધાનસભા નંબર, આ ત્રણ વસ્તુ શોધીને રાખવાની છે. બની શકે કોઈ મતદાર એવો આવે કે જે 40 વર્ષથી ઉપરનો હોય તો એનું પોતાનું 2002ની યાદીમાં નામ હોય તો એનું પોતાનું શોધવાનું છે. એનું પોતાનું ના હોય તો એના માતા પિતા, દાદા દાદી કોઈ પણનું 2002ની યાદીમાં ક્રમ નંબર, ભાગ નંબર અને વિધાનસભા નંબર આટલું તૈયાર રાખવાની છે. આટલી વિગતો તમે તૈયાર રાખશો તો ફટાફટ તમારું જે ફોર્મ નંબર 6 છે એ બીએલઓ એપની અંદર ભરાઈ જશે. બીએલઓ એપની અંદર કેવી રીતે ફોર્મ નંબર 6 ભરવું એ આપણે ચાલુ જોઈએ. સૌપ્રથમ આપણે જોઈ લેવાનું છે પ્લે સ્ટોર પર જઈને કે BLO app up to date છે કે નહીં, અપડેટ હોવી જરૂરી છે. અહીં સીધું ઓપન આપો. હવે ફોર્મ નંબર 6 ભરવાનું છે તો અહીં ફોર્મ્સનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી register as a new elector આપ્યું છે, એના પર ક્લિક આપો. હવે અહીંથી સેક્શન પસંદ કરવાનો આવશે કે કયા સેક્શનની અંદર આપણે એને એડ કરવો છે, તો એ સેક્શન પસંદ કરી ફિલ ફોર્મ 6 પર ક્લિક આપો. હવે અહીં ન્યૂ ઇલેક્ટર સિલેક્ટ કરવાનું છે, સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે અહીં સૌપ્રથમ નામ લખવાનું છે અને નીચે ઓટોમેટિક ગુજરાતીમાં આવી જશે. એક્ઝામ્પલ તરીકે અહીં સહદેવ લખું છું તો નીચે ઓટોમેટિક સહદેવ લખેલું આવી જશે. બની શકે તમારે કોઈ ભૂલ હોય તો પછી તમે એને આવી રીતે સુધારી પણ શકો છો ગુજરાતી લેંગ્વેજની અંદર. કોઈને એક જ લાઇનમાં નામ લાવવું હોય, લેડીઝને એવું બનતું હોય છે, કોઈ મતદાર તમને એમ કહે કે મારે એક જ લાઇનમાં નામ આવવું જોઈએ, તો અહીં સહદેવ લખી એના પિતાનું નામ પાછળ લખી દેવાનું છે. એટલે કેવી રીતે આવશે કે નામ, પિતાનું નામ અને લાસ્ટમાં અટક, જે અહીં સરનેમ લખશો એ ઓટોમેટિક લાસ્ટમાં આવી જશે. એટલે એક જ લાઇનમાં તમારે નામ અરજદાર કહેતો હોય તો જ આપણે કરવાનું છે, નહીંતર તો અહીં ફક્ત ને ફક્ત નામ જ લખવાનું છે. અહીં સરનેમ લખો એવી રીતે અહીં ગુજરાતીમાં સરનામ આવી જશે. અહીં પાસપોર્ટ સાઇઝ ફોટો છે એ અપલોડ કરવાનો આવશે. અહીં ચૂઝ ફાઇલ પર ક્લિક આપો એટલે અહીંથી તમે ફોટો પાડી પણ શકશો અને તમારે ફોનમાં પાડેલો જ હોય તો અહીં બીજા નંબરનો ઓપ્શન આપ્યો છે, ત્યાંથી અપલોડ પણ કરી શકશો. નીચે સ્ક્રોલ આપો એટલે અહીં એમના પપ્પાનું સાથે ચૂંટણી કાર્ડમાં એના પપ્પા હોય તો અહીં રિલેશન સિલેક્ટ કરવાનો છે. મોસ્ટલી અહીં તમે જુઓ તો અહીંથી પપ્પા સિલેક્ટ કરવાનું આવે અથવા તો હસબન્ડ સિલેક્ટ કરવાનું આવે, આ રીતનું ઓપ્શન આવશે, બરાબર? આ મોસ્ટલી આવે છે, બાકી રેર કિસ્સામાં બીજા બધા ઓપ્શન આવશે. અને પછી એના પપ્પા, મમ્મી કે જેનું પણ હોય એનું અહીં નામ લખવાનું છે. એવી રીતે અહીં ગુજરાતીમાં નામ આવી જશે. અહીં અટક લખવાની છે, ગુજરાતીમાં અટક આવી જશે. નીચે સ્ક્રોલ કરો એટલે અહીં મોબાઈલ નંબર સેલ્ફ સિલેક્ટ રાખવાનો છે, મોબાઈલ નંબર લખવાનો છે. મેઇલ આઈડી હોય તો નાખવાનું છે, નહીંતર નહીં, મરજિયાત છે. મોબાઈલ નંબર, મેઇલ આઈડી હોય તો નાખવાના છે, પરંતુ આપણે આપણી સરળતા ખાતર મોબાઈલ નંબર ફરજિયાત નાખી દઈશું. હવે અહીંથી લખ્યું છે કે આધાર નંબર, જો તમને આધાર કાર્ડ આપ્યું હોય અને ઝેરોક્સ આપ્યું હોય તો આધાર નંબર સિલેક્ટ કરવાનો છે, અન્યથા આ ઓપ્શન સિલેક્ટ કરશો. ત્યાર પછી જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ ફિમેલ. અહીં ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની છે, ત્યાં આપશો એટલે અહીંથી વર્ષ સિલેક્ટ કરવાનું આવશે. વર્ષ સિલેક્ટ કરી લો અહીંથી આ રીતનું સ્ક્રોલ કરી અને પછી અહીં એરા આપ્યા છે આ રીતના, તો એને તમે મહિનો સેટ કરી શકો. જે તારીખ હોય તારીખ પર આ રીતનું ક્લિક આપી ઓકે આપી દેવાનું છે. હવે અહીં આપ્યું છે કે સપોર્ટેડ એજ પ્રૂફ માટેનું ડોક્યુમેન્ટ એટલે જન્મના પુરાવો. અહીંથી તમે કયો પુરાવો અપલોડ કરવા માંગો છો, આટલા પુરાવા હોય, અધર બીજો કોઈ પણ પુરાવો હોય તો એ સિલેક્ટ કરી શકો છો. બીજા અહીં ઘણા બધા પુરાવા આપ્યા છે. હું અહીં મોસ્ટલી આધાર કાર્ડ હોય તો આધાર કાર્ડ પસંદ કરવાનું આવશે અને ત્યાર પછી અહીં અપલોડ કરવાનું આવશે. એ સેમ રીતે છે કે તમે આધાર કાર્ડનો ફોટો સીધો પાડી શકો છો, પીડીએફ હોય તો પીડીએફ અપલોડ કરી શકો છો અને ગેલેરીમાં ફોટો હોય તો અહીંથી સિલેક્ટ કરી શકો છો. હવે મેં તમામ વિગતો ભરી દીધી છે. હવે સેવ એન્ડ નેક્સ્ટ આપીશ. હવે નેક્સ્ટ સ્ટેપ આ રીતનું આવશે, તો અહીં બિલ્ડિંગ નંબર લખવાનો છે, એટલે ઘર નંબર લખી શકશો. એવી રીતે અહીં ગુજરાતીમાં આવી જશે. ત્યાર પછી સ્ટ્રીટ, મોહલ્લા, રોડ કે જે લખવું હોય અહીં ગુજરાતીમાં આવી જશે. અહીં વિલેજ, ટાઉન લખવાનું છે, ગુજરાતીમાં આવી જશે. પોસ્ટ ઓફિસ કઈ લાગુ પડે છે એ લખવાનું છે. પિનકોડ દાખલ કરવાનો છે. હવે અહીં તાલુકો લખવાનો છે, અહીં તાલુકો આવી જશે. ડિસ્ટ્રિક્ટ ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે. ત્યાર પછી અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટ છે, એના પર ક્લિક કરી અને રહેઠાણનો પુરાવો છે એ પસંદ કરવાનો છે કે કયા પ્રકારનો તમે પુરાવો રજૂ કરવા માગો છો. ચૂઝ ફાઇલ પર ક્લિક કરી અને રહેઠાણનો પુરાવો અપલોડ કરી દેવાનો છે. ત્યાર પછી લાસ્ટમાં સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. હવે અરજદારને કોઈ પણ પ્રકારની ખોડખાપણ હોય તો એ અહીં ચેકબોક્સ ખરું કરવાનું છે. જેવું તમે ચેકબોક્સ ખરું કરશો એટલે ખોડખાપણ કેટલા ટકા છે એ અહીં ટકા લખવાનું આવશે. અને સર્ટિફિકેટ તમારે એટેચ કરવું હોય તો યસ લખવાનું છે, અન્યથા નો જ રહેવા દેવાનું છે. કોઈપણ પ્રકારની ખોડખાપણ ના હોય તો કશું ટીકમાર્ક કે અહીં આ સ્ટેપની અંદર કશું કરવાનું થતું નથી. સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. હવે અરજદારના માતા, પિતા, હસબન્ડ કે જે પણ સંબંધીનું આપણે ચૂંટણી કાર્ડ ઉઘરાવ્યું છે, એ લીધું હશે આપણે, અથવા એનો રેફરન્સ તરીકે ચૂંટણી કાર્ડ નંબર આપણે નાખવાનો થાય છે, તો એ વ્યક્તિનું અહીં નામ લખવાનું છે, એની સાથે શું રિલેશન છે અરજદાર સાથે એ અહીંથી સિલેક્ટ કરવાનું છે અને અહીં એનો ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો છે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે મેં જે કહ્યું એ પ્રમાણે માતા પિતાની વિગતો દાખલ કરવાનું આવે છે. પિતાનો ચૂંટણી કાર્ડ નંબર હોય તો નાખવાનો છે, બાકી ઓપ્શનલ છે. અહીં પિતાનું નામ લખવાનું છે. માતાનો ચૂંટણી કાર્ડ નંબર હોય તો નાખવાનો છે, ના નાખો તો પણ ચાલશે. માતાનું નામ લખવાનું છે. સ્પાઉસ એટલે પતિ અથવા પત્ની, અરજદારને જે પણ લાગુ પડતું હોય તો એનું ચૂંટણી કાર્ડ નંબર નાખવાનો છે, હોય તો ઠીક છે, નહીંતર પછી ખાલી નામ જ લખવાનું રહેશે. હવે અહીં 2002ની યાદીમાં જો અરજદાર પોતાનું નામ, અરજદારનું પોતાનું જ નામ હોય 2002ની યાદીમાં, એટલે 40 વર્ષથી ઉપરના ઉંમરના હોય અને એને તમે ચૂંટણી કાર્ડ માટે આવી રીતનું ફોર્મ ભરી રહ્યા હો તો પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો કે 2002ની યાદીમાં અરજદારનું પોતાનું નામ મળી જતું હોય તો, અને એ કોઈનો સંતાન હોય, એના માતા પિતા દાદા દાદીનું મળી જતું હોય તો બીજો ઓપ્શન છે, કોઈનું પણ ન મળે તો ત્રીજો ઓપ્શન આપેલો છે. બહેતર છે કે આપણે એના માતા પિતા, દાદા દાદી કે કોઈ પણ અથવા એનું પોતાનું, આ બેમાંથી જ ઓપ્શન સિલેક્ટ કરવાનું આપણે વધારે રાખશો. ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરશો તો પાછળથી આપણે ને આપણે પાછો એના ડોક્યુમેન્ટ કલેક્શન એ બધી કામગીરી કરવી પડશે. એના કરતાં આ રીતનું 2002ની યાદીમાં એના દાદા દાદી, માતા પિતા ગમે તેનું નામ શોધીને રાખવાનું છે. અહીં મારે એના દાદા દાદી અથવા માતા પિતા ગમે તે એકનું મળી ગયું છે તો વચ્ચેનો ઓપ્શન સિલેક્ટ કર્યો છે અને એડ રિલેટિવ ડિટેલ્સ પર ક્લિક આપવાનું છે. ત્યાં ક્લિક આપશો એટલે પછી 2002ની યાદીમાંથી એનો અહીં સ્ટેટ પસંદ કરવાનો છે, ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું છે, એસેમ્બલી નંબર આવે એ સિલેક્ટ કરવાનો છે, ભાગ નંબર અને સિરિયલ નંબર, આટલું નાખીને સર્ચ ડિટેલ પર ક્લિક આપવાનું છે. સર્ચ ડિટેલ પર ક્લિક આપશો એટલે ડિટેલ્સ નીચે છે એ સર્ચ થઈને આવી જશે. આપણે જે વિગતો સર્ચ કરી છે એ પ્રમાણે આવી છે કે કેમ, તો પછી અહીં વેરીફાઈ એન્ડ કન્ટિન્યુ આપી દો. તમે જુઓ તો 2002ની યાદી પ્રમાણેનું અહીં જે પણ નામ એડ કરવા તમે એ પ્રમાણે શોધીને લાવ્યા છો તો અહીં આવી જશે. ભૂલ હોય તો તમે ડિલીટ કરી શકો છો, સુધારા હોય તો અપડેટ પણ કરી શકો છો. જે વ્યક્તિને અહીંથી આપણે 2002ની યાદીમાંથી શોધ્યો છે એ વ્યક્તિ અરજદાર સાથે શું સંબંધ છે, સિલેક્ટ રિલેટિવ ટાઈપ છે એના પર ક્લિક કરીને સંબંધ સિલેક્ટ કરી લેવાનો છે અને અહીં બીએલઓની સિગ્નેચર અપલોડ કરવાની થશે. આ બધી વિગતો ફિલ થઈ જાય એટલે સેવ એન્ડ નેક્સ્ટ આપો. હવે લાસ્ટમાં અહીં ગામનું નામ લખવાનું છે, તમારા બૂથના જે ગામ લાગુ પડતું હોય એનું નામ લખવાનું છે, સ્ટેટ પસંદ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું છે. અહીં તારીખ આજની જ સિલેક્ટ કરવાની આવશે, ઓટોમેટિક સિલેક્ટ જ આવશે, આપણે ઓકે આપવાનું થશે. હવે નીચે જોશો તો અહીં પ્લેસ છે ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે, તમે તમારી રીતે મેન્યુઅલી પણ દાખલ કરી દેશો. અહીં લાસ્ટમાં સેવ એન્ડ નેક્સ્ટ આપી દો. તમે જે પ્રમાણે વિગતો ફિલ કરી છે એ પ્રમાણે અહીં પ્રિવ્યૂ આવી જશે. નીચે સ્ક્રોલ કરીને આખે આખું પ્રિવ્યૂ જોઈ લેવાનું છે, બરાબર છે કે કેમ. તમને ખ્યાલ ના આવે તો અહીં એપિક કાર્ડ આપ્યું છે, એપિકનો ઓપ્શન આપ્યો છે, મસ્ત આપ્યો છે, એના પર ક્લિક કરી દેવાનું છે. ચૂંટણી કાર્ડનું પ્રિવ્યૂ કઈ રીતનું આવશે, તો મેં જે પ્રમાણે ફોર્મ ભર્યું છે એ પ્રમાણે અહીં તમે જુઓ તો પ્રિવ્યૂ બતાવે છે. ચૂંટણી કાર્ડનો ફ્રન્ટ જે ફોટો છે એ આવી રીતનો આવશે, બેક ફોટો છે એ આવી રીતનો આવશે. ચેક કરી લો પ્રિવ્યૂ બરાબર છે કે કેમ. બધી વિગતો ઓકે હોય તો અહીં લાસ્ટમાં સબમિટનો ઓપ્શન આપ્યો છે, તો સબમિટ પર ક્લિક કરવાનું છે. જેવું સબમિટ પર ક્લિક આપશો એટલે આ રીતનો ફોર્મ 6 is submitted અને રેફરન્સ નંબર આવી જશે. ખાસ રેફરન્સ નંબર આપણે સાચવીને રાખવાનો છે અને ફોર્મ છે આપણે ઓફલાઈન ફોર્મ તમે ભર્યું હોય તો ઠીક છે, નહીંતર ડોક્યુમેન્ટ હોય તો એ મૂળ ગમે ત્યાં નોંધીને રાખવાનો છે કે આ વ્યક્તિનું 6 નંબરનું ફોર્મ ભર્યું અને એનો રેફરન્સ નંબર આ આવ્યો છે. હવે ઓકે આપી દેવાનું છે. તો આવી રીતે છે મિત્રો, અહીં ફોર્મ્સ પર બીએલઓ એપની અંદર તમે નવા ઇલેક્ટર એટલે નવા મતદારને આપણે ચૂંટણી કાર્ડ કઢાવવા માટે ફોર્મ ભરવાનું હોય તો એ ફોર્મ નંબર 6 આવી રીતે ભરી શકાય છે.
કોઈ પણ જગ્યાએ તમને ખ્યાલ ના હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગ્યો હોય તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. ફેસબુકની મદદથી જોઈ રહ્યા હોય તો ફોલો અવશ્ય કરી લેજો.